લાઇબ્રેરીના અને પુસ્તક પરબના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત, જેમની મહેનતથી આ કાર્યક્રમ સફળ થયું છે એવા ડેપ્યુટી કમિશનર વાળાજી, પુસ્તક પરબની યંગ ટીમ જેમણે ખૂબ જ મહેનત કરી અને જ્યારે અમે જસ્ટ સજેસ્ટ કર્યું કે એવું કંઈ કાર્યક્રમ કરવો જોઈએ, તો જેમ અમે એક કદમ આગળ વધાર્યો, એ લોકોએ બે કદમ આગળ વધાર્યા. પછી કવિ જલરૂપ, સાથે સાથ કાવ્યા, જે આજે ખૂબ સરસ બોલ્યા, ખૂબ ખૂબ અભિનંદન. અને જ્યારે મેં પૂછ્યું કે આગળ શું બનવું છે, તો શી સેડ કે આઈએએસ ઓફિસર બનવું છે. તો મારા અભિનંદન અને મારી શુભેચ્છાઓ. ખૂબ આગળ વધો તમે અને જે પ્રગતિ તમે અત્યારે કરી રહ્યા છો, આઈ એમ શ્યોર કે તમે એ તમારું જે લક્ષ્ય છે અચીવ કરશો. અને આપ તમામ પુસ્તક પ્રેમી મિત્રો મિત્રો આપણે આજે જ્યાં પણ છીએ આપણી લાઈફમાં, ઇન્ક્લુડિંગ મી, એ ફક્ત અને ફક્ત આપણે કેટલું વાંચ્યું છે એના કારણે આપણે જ્યાં જવા માંગીએ છીએ ત્યાં પહોંચી શક્યા છીએ. હું મારી એક ફેવરેટ બુકની વાત કરું તો મારી one of the favourite books જેને મારા લાઈફ ઉપર ખૂબ ઇમ્પેક્ટ કર્યું એ બુક હતી સિદ્ધાર્થ. સિદ્ધાર્થ બુકમાં જે મહાત્મા બુદ્ધ છે એમનું એક હ્યુમન પર્સપેક્ટિવ આપેલું છે, એમનું એક મનુષ્યના દ્રષ્ટિકોણથી એમની લાઈફનું ચિત્રણ છે. એમ તો આપણે મહાત્મા બુદ્ધ જ્યારે શબ્દ સાંભળીએ છીએ તો આપણે એક એવો વ્યક્તિ જેમને બધી વસ્તુઓનું જ્ઞાન છે, એક એવો વ્યક્તિ જેમને લાઈફની દરેક જટિલતા અને દરેક મુશ્કેલીનું સમાધાનનું ખ્યાલ છે, એવા વ્યક્તિ આપણે વિચારીએ છીએ. પરંતુ મહાત્મા બુદ્ધ બનતા પહેલા એ સિદ્ધાર્થ હતા અને સિદ્ધાર્થ એક મનુષ્ય હતા. મનુષ્યની જેમ એમના જીવનમાં મુશ્કેલીઓ હતી, એવી મુશ્કેલીઓથી પસાર થઈને એક ખૂબ જટિલ યાત્રા પૂરી કરીને એ મહાત્મા બુદ્ધ બન્યા. અને આ પુસ્તક જે હતી એમાં એટલું ગૂઢ ચિત્રણ છે એમની લાઈફનું, એમની જર્નીનું, કે જ્યારે આપણે એને વાંચીએ તો આપણને એવું લાગે કે આપણે સિદ્ધાર્થની જે યાત્રા છે, સિદ્ધાર્થની જે જર્ની છે, એમાં આપણે પણ એક ભાગીદાર છીએ. અને તમને બુક વાંચતા એવું લાગે છે કે ભાઈ ખરેખર આ જે ઇન્ડિયન ફિલોસોફી છે, જે ભારતીય દર્શનશાસ્ત્ર છે અને હિન્દુ ધર્મ છે, બૌદ્ધ ધર્મ છે, એનું ખૂબ ડીપ અન્ડરસ્ટેન્ડિંગ છે લેખક. તો આ બુક ફક્ત સો દોઢસો પેજની છે. મને મારી વિનંતી છે આપ લોકોને ક્યારે મોકો મળે તો આપ લોકો પણ આ બુકને વાંચજો. અને સો દોઢસો પેજની આ બુક મેં વાંચી તો મેં ક્યારે વિચાર્યું નહીં કે એમાં ઓથરનું નામ શું છે, લેખકનું નામ શું છે, મેં વિચાર્યું નહીં.
જ્યારે બુક પૂરી થઈ ગઈ ત્યારે મેં વિચાર્યું કે ભાઈ, કોણ હશે આનું લેખક? Because એટલી સારી સમજ ભારતીય દર્શનશાસ્ત્રની છે, હિન્દુ ધર્મની છે, બૌદ્ધ ધર્મની છે, તો કોઈક તો એવો વ્યક્તિ હશે જેને કદાચ ખૂબ અભ્યાસ ભારતીય દર્શનશાસ્ત્રમાં અને અન્ય વિદ્યાઓમાં કર્યું હશે. અને I was શોક જ્યારે મેં જોયું કે આ ઓથરનું નામ શું છે. ઓથરનું નામ હતું, કોઈને ખ્યાલ છે? હરમન હેસ, જર્મન ઓથર. તો I was શોક કે કેવી રીતે એમને ખ્યાલ હોઈ શકે કે મહાત્મા બુદ્ધ કેવી રીતે નાનપણમાં કેવી રીતે આગળ વધ્યા, કેવા એમના ચેલેન્જીસ હતા, ક્યારે પોતાની લાઈફમાં એક સમયે એમને પોતાની ફેમિલીને છોડવું પડ્યું, કેવી રીતે એમને જઈને કઠોર તપસ્યા કરી. તો આવું જ્ઞાન જો એક જર્મન વ્યક્તિને હોઈ શકે આપણા દર્શનશાસ્ત્ર બાબતે, તો એ દર્શાવે છે કે બુક્સમાં કેટલું ઘણું જ્ઞાન હોઈ શકે છે અને જો આપણે વાંચીએ તો આપણે કેટલું આગળ વધી શકીએ. હવે થોડું થોડી વાત જે છે હું લાઇબ્રેરી વિશે પણ કરીશ. તમને અહીંયા બેસતા મજા આવે છે કે નહીં? આવે છે. હું અઠવાડિયા પહેલા અહીંયા આવ્યો હતો અને મારી ટીમને મેં ફક્ત આટલું જ કીધું કે ભાઈ, અહીંયા કાર્યક્રમ થવાનું છે તો આને થોડું રંગ રોગાન કરી દઈએ. બટ મારી ટીમ આટલી સરસ છે, બંને ડેપ્યુટી કમિશનર હોય કે અમારા તમામ કોર્પોરેશનના સ્ટાફ. હું અહીંયા આવ્યો તો મને લાગ્યું કે અહીંયા સરકારી કલર પીલા કલરનું બધું પીલા કલરથી રંગ રોગાન થઈ જશે, બટ I was surprise કે કેટલું સરસ કલર. આ છેલ્લા એક વીકની મહેનત છે કોર્પોરેશનની ટીમની અને ખૂબ જ સુંદર આ એન્ટાયર કેમ્પસ એમને બનાવી દીધું છે. હું રાજકોટમાં હતો તો ત્યાં એક લાઇબ્રેરી વિભાગની યોજના ચાલતી હતી કે ગાર્ડનની અંદર લાઇબ્રેરી બનાવીશું. તો ત્યાં એનું તે એ લોકોનું આયોજન લગભગ પાંચ કરોડનું હતું. એમાં કેવી રીતે ગાર્ડન બનશે, ગાર્ડનમાં કયા કયા વૃક્ષો લાગશે, બિલ્ડિંગ કેવી બનશે, બિલ્ડિંગમાં કેટલા માળ હશે, એર કન્ડિશનર કેવો પ્રકારનો થશે, because રાજકોટની લાઇબ્રેરીમાં આપમાંથી ગયેલા છો, અમુક લોકો ગયેલા છે રાજકોટની લાઇબ્રેરીમાં, હા, તો કેવા એર કન્ડિશનર લાગશે, કેવું એનું સિસ્ટમ હશે, એ બધાનું આયોજન એ લોકોએ કર્યું હતું. હું જ્યારે અહીંયા આવ્યો તો I was surprise કે આપણી પાસે ઓલરેડી ગાર્ડનમાં લાઇબ્રેરી છે અને એટલી સરસ લાઇબ્રેરી છે, અહીંયા more than three thousand seven hundred books છે, પરંતુ અનફોર્ચ્યુનેટલી અહીંયા લોકો રેગ્યુલર બેસિસ પર આવતા નથી. અહીંયા જ્યારે લોકલ આપણે ડેલી બેસિસ પર કેટલા લોકો આવે છે એનું આંકડો મેં મંગાવ્યો તો અનફોર્ચ્યુનેટલી અહીંયા દિવસના ફક્ત આઠથી દસ લોકો આવે છે અને એટલું સારું પ્રાંગણ હોય, એટલી મોટી બુક્સની સંખ્યા હોય અને લોકો આવી શકતા ન હોય તો ક્યાંક ને ક્યાંક અમને પણ મહેનત કરવાની જરૂર છે અને આપ લોકોનું પણ મને સહકારની આવશ્યકતા છે. તો અમારા તરફથી અમે જેટલું પ્રયત્ન કરી શકીએ તો એક અહીંયાના બ્યુટિફિકેશનથી અમે શરૂઆત કરી છે.
સાથે સાથ જે લાઇબ્રેરી છે, લાઇબ્રેરીની અંદર થોડું માઇનર સિવિલ વર્કની જરૂર છે, તો માઇનર સિવિલ વર્ક અમે ઓલરેડી ચરાઈ ચાલુ કરાવી દીધું છે. થોડા ઘણા ઘણી જગ્યાએ છતમાં લીકેજ અને એવા પ્રશ્નો અમારા ધ્યાને આવ્યા હતા, એને અમે અત્યારે રિપેર કરાવીએ છીએ. સાથે સાથ અંદરનું બ્યુટિફિકેશન પણ કરીએ છીએ. થોડા જ સમયમાં જે બે લાઇબ્રેરીઓ છે એની જે સિસ્ટમ છે એને અમે ડિજિટાઇઝ પણ કરશું. મતલબ જે રીતે અન્ય લાઇબ્રેરીમાં આપણે આપે જોયું હશે કે આપણે ત્યાં જઈએ અને બુકનું નામ અને તમારું જે પણ કાર્ડ છે એનું નંબર તમે કહો તો ઓટોમેટિકલી બુક્સ ઇસ્યુ થઈ જઈ જાય છે. તો એને કેવી રીતે અમે અમલ કરી શકીએ એના માટે પણ અમે ત્રણ ચાર ઓપ્શન્સ અત્યારે વિચારી રહ્યા છીએ. સાથે સાથ લોકો જ્યાં સુધી લાઇબ્રેરીમાં નહીં આવે ત્યાં સુધી લાઇબ્રેરીનો કોઈ અર્થ હોતું નથી. તો આપ લોકો સાથે ઇન્વોલ્વ થવું, આપ લોકો જે પુસ્તક પ્રેમીઓ છે મોરબીના, એમના સાથે વધારેથી વધારે ઇવેન્ટ્સ કરવા. આજે તો પ્રથમ શરૂઆત છે, બટ આગામી સમયમાં ખૂબ એવા બીજા ઇવેન્ટ્સ પણ કરવામાં આવશે અને આપ લોકોને જે લાઇબ્રેરીઓ છે એનો લાભ મળે, because ત્યાં લગભગ દસ હજાર બુક્સ છે, અહીંયા લગભગ ચાર હજાર બુક્સ છે, તો ચૌદ હજાર બુક્સ માટે એટલીસ્ટ ચૌદ હજાર રીડર્સ અમને મળવા જોઈએ. બટ અત્યારે રીડર્સની સંખ્યા ખૂબ જ ઓછી છે, તો એમાં આપણે બધાએ મહેનત કરવાની જરૂર છે. તો અમે પણ મહેનત કરશું અને આજે આપ લોકો અહીંયા આવ્યા એ બદલ આભાર. પરંતુ એક મારો અફસોસ છે જેના માટે મોરબીને મહેનત કરવી પડશે, આપણે બધાએ મહેનત કરવી પડશે, કે આજના કાર્યક્રમમાં પણ જે લોકો જોડાયા છે આપણી સાથે એ મોટા ભાગના લોકો ખૂબ એક્સપિરિયન્સ્ડ વડીલ છે, પરંતુ જે યંગ જનરેશન છે એ અત્યારે અહીંયા દેખાતી નથી. જે નાના બાળકો છે એ અત્યારે અહીંયા દેખાતા નથી અને એ ખૂબ જ જરૂરી છે. જ્યાં સુધી યંગ જનરેશન બુક્સ પ્રત્યે જાગૃત નહીં થાય ત્યાં સુધી આપણે જે રીડિંગનું પ્રેમ છે એને આપણે બચાવી નહીં શકશું. તો આપને પણ વિનંતી છે, આપના પરિવારમાં પણ જે યંગ જનરેશનના બાળકો હોય, યંગસ્ટર્સ હોય, ઘણી ઘણી સિટીઝમાં આપણે જોયું હશે કે રીડર્સની મંડળી હોય છે યંગ રીડર્સની, તો એવું આપણે ડેવલપ કરવાની જરૂર છે. મોબાઈલનું દૂષણ બધી જગ્યા છે, બટ ઘણી જગ્યા યંગ રીડર્સને અટ્રેક્ટ કરવામાં સિટી સક્સેસફુલ થઈ છે. તો અમે પણ પ્રયાસ કરશું, આપ લોકો પણ અમારી સાથે જોડાઓ અને એવા ઘણા પ્રોગ્રામ આપણે આગળ કરશું જેથી એક રીડિંગનું એન્ટાયર કલ્ચર અહીંયા ડેવલપ થાય. અને ઘણી જગ્યાએ મેં જોયું છે કે જ્યારે રીડિંગની વાત આવે છે તો સિટી, જે સિટીઝમાં આ કલ્ચર છે એ સિટીઝ કલ્ચરલી પણ બહુ સારી હોય, સાંસ્કૃતિક રીતે, અને બહુ સારું ડેવલપમેન્ટ સિટીનું ઓવરઓલ થતું હોય, થિંકર્સ આવે ત્યાંથી, રાઇટર્સ ઉભરે. અને સિટી જે છે ફક્ત કે કેવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, રોડ્સ કેટલી કેવી છે અને ગટર ઉભરાય છે કે નહીં, ફક્ત એનાથી ડિસાઇડ નથી થતું. એ એની કલ્ચરલ હેરિટેજ શું છે, લોકો કેટલા જાગૃત છે અને લોકોની સોચ કઈ રીતની છે, એનાથી પણ સિટીનું કલ્ચર ડિસાઇડ થતું હોય છે. તો એના માટે પણ મોરબી કોર્પોરેશન પ્રયાસ કરશે અને આપ લોકો પણ અમારી સાથે જોડાઓ એવું આપને બધાને મારી વિનંતી છે. Thank you.